પીએમ કિસાન માનધન યોજના ઉપર મિત્રો એક મોટા સમાચાર આવી ગયા છે. આનો ઉદ્દેશ્ય એવો છે કે નબળા ખેડૂતને આપણે આર્થિક સુરક્ષા અને સહાય મિત્રો આપીએ. લાભ આમાં સાહીઠ વર્ષ બાદ આપણને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળશે. આની અરજી કરવા માટે તમારી જે ઉંમર છે મિત્રો એ અઢારથી ને ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ, જ્યાં તમારે દર મહિને પંચાવન રૂપિયાનું રોકાણ કરવું પડશે. સાહીઠ વર્ષ બાદ એટલે કે તમને હર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન જે છે મિત્રો એ હવે તમને અહીંયા મળશે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો ખરીફ પાકની એમએસપીમાં મિત્રો વધારો થઈ ગયો છે. માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસમાં ચૌદ પાકોની એમએસપીમાં મિત્રો વધારો થયો છે. સૌથી વધુ વધારો મિત્રો રાગી, કપાસ અને તલ અને નાઇજરમાં મિત્રો થયો છે. લાભ આમાં ખેડૂતને મળશે અને નવી નવી અહીંયા યોજનાઓ પણ આ વખતે આપણને જોવા મળે છે. ત્યારબાદ મોટા સમાચારની આપણે વાત કરીએ તો સ્પ્રેયર પંપ ઉપર એક સબસિડરી છે. તમે સાદો પંપ લ્યો કે પછી બેટરીવાળો તમને પંપ લ્યો, બે હજાર ને પાંચસો રૂપિયા એટલે કે પચાસ ટકાની સબસિડરી તમને હવે અહીંયા મળશે. જો પંપ છ હજાર રૂપિયાનો હોય તો ત્રણ હજાર રૂપિયાની સબસિડરી અને પાંચ હજાર રૂપિયાનો પંપ હોય તો બે હજાર પાંચસો રૂપિયાની તમને સબસિડરી મળશે. ઓનલાઈન અરજી તમે આઈ ખેડૂતના પોર્ટલ ઉપર જઈ અને તમે મિત્રો કરી શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો કિસાન ડ્રોન યોજના બે હજાર પચીસ ઉપર એક મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. આનો ઉદ્દેશ્ય એવો છે કે ખેતીને મિત્રો આધુનિક બનાવીએ અને ઓછા ખર્ચે આપણે વધુ ઉત્પાદન કરીએ. લાભ આમાં ડ્રોન ખરીદવા ઉપર તમને પચાસથી ને નેવું ટકાની મિત્રો સબસિડી મળશે અને મફતમાં તમને ટ્રેનિંગ પણ આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખાતર ખરીદી ઉપર હવે અકસ્માતનો જે વીમો છે એ પણ હવે આપણને મળશે. ઇફકો કંપની દ્વારા આ યોજના મિત્રો બહાર પાડવામાં આવી છે, જેમાં યુરિયો, નેનો યુરિયા અને ડીએપી જે ખાતર છે તેમાં તમને ખરીદી ઉપર આ અકસ્માતનો જે વીમો છે તે મળશે. પચીસ બોરી યુરિયા જો તમે લ્યો તો એક લાખ રૂપિયાનો વીમો, પાંચસો બોટલ તમે નેનો યુરિયા લ્યો તો બે લાખ રૂપિયાનો વીમો તમને મળશે. તો બસ આજના સમાચારમાં મિત્રો એટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.